ભરૂચના આમોદના ઓચ્છણ ગામે ગરીબોને આપવાનું અનાજ સગે વગે કરવામાં આવ્યા હોવાનો કૌભાંડનો પર્દાફાશ કરાયો છે, જેની અંદર દુકાન સંચાલકે શંકાસ્પદ ચોખા અને ઘઉં ભરેલું ટ્રેક્ટર દિવેલાના ખેતરની અંદર છુપાવી દેતા પોલીસે તેને શોધી અને જપ્ત કર્યું છે. પોલીસે બાતમીને આધારે ઓચ્છણ ગામની ભાગોળે સાંપા પાટિયા તરફ સરકારી અનાજ ભરેલું એક ટ્રેક્ટર જોવા મળ્યું હતું અને જે બાબતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ મળ્યો ન હતો. આમોદ પોલીસે ગેરકાયદેસર અનાજ ભરેલું ટ્રેક્ટર ઝડપ્યા બાદ રફુચક્કર દુકાન સંચાલક ટ્રેક્ટર પોતાના દિવેલાના ખેતરની અંદર છુપાવી દેતા પોલીસે પણ હંફાવી દીધી હતી, પરંતુ દુકાન સંચાલકે પોલીસની નજર ચૂકવી અને ડ્રાઈવર મારફતે ટ્રેક્ટર દિવેલાના ખેતરની અંદર છુપાવ્યું હતું. જો કે મીડિયાકર્મીના કેમેરામાં દુકાન સંચાલકની અનાજ ગેરવલ્લી કરવાની કરતૂત કેદ થઈ હતી. જો કે બાદમાં પુરવઠા વિભાગ અને મામલતદારે સિત્તેર હજાર પાંચસો ને સાહીઠ રૂપિયાની કિંમતનું અનાજ અને ટ્રેક્ટર સહિત પાંચ લાખ સિત્તેર હજારથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ સાથે જ અનાજની હેરાફેરી કરનાર ઈશ્વર રાઠોડ અને દુકાન સંચાલક ભૂપેન્દ્ર પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરાઈ.